હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું, ઇતિહાસમાં યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર. મને બધી કાયદાની ખબર છે સાહેબ, એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી. મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો. એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય, તમારા માટે કહેવાય ને મારા માટે કહેવાય.
ના ના, ગંભીર વિષય છે, પણ
ધારાસભ્ય તરીકે મારે શરમ આવી છે કે મારા બોટાદના જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળતી જાય છે.
કરવાનું છે
આરોપીને પહેલા તો સૌથી પહેલા જેલમાં હરિયામાં નાખો, રિકન્સ્ટ્રક્શન કરો, ફરી વખત આવા ફરી વખત આવો ગુના ન બને સાહેબ.
એ બધું કાયદા.
નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન. આજે વાત કરવી છે umesh makwana કે જે દંડક પદેથી રાજીનામું આપી દીધું છે, જોઈન્ટ સેક્રેટરી છે પદ પરથી પણ તેમને રાજીનામું આપી દીધું છે અને પાર્ટી આમ આદમી પાર્ટીએ તેમને પાંચ વર્ષ માટે હવે સસ્પેન્ડ કરી દીધા છે. અટકળો વચ્ચે એ ચાલી હતી કે umesh makwana જો રાજીનામું આપે છે ધારાસભ્યના પદ પરથી તો કઈ પાર્ટી સાથે જોડાય છે. હાલાકી ધારાસભ્યના પદ પરથી તેમને રાજીનામું આપ્યું નથી, પરંતુ અટકળો હજી જોર પકડી રહી છે અને અટકળો એવી થઈ રહી છે કે તે ક્યાં તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય અથવા તો તે પોતાની નવી પાર્ટી બનાવે, અપક્ષથી લડે, એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. વાત કરવી છે બોટાદ જિલ્લાની. બોટાદ જિલ્લામાં આજ દિવસ સુધી umesh makwana એક બી વખત ફરકાયા નથી. જે દિવસે ચૂંટણી હતી એ દિવસે કદાચ ફરકાયા હોય તો ખબર નહીં, પરંતુ અત્યાર સુધી ફરકાયા નથી. થોડાક દિવસ પહેલા જ બોટાદમાં એક કિસ્સો બને છે, જે કિસ્સામાં થોડી આમને સામને ઝઘડા જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યાં એક યુવાનને એ ઝઘડામાં કોઈ બહુ જ મોટી ઈજાઓ નથી થતી, પરંતુ ઝઘડામાં સામાન્ય ઈજાગ્રસ્ત થવાને કારણે એ યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોય છે. હોસ્પિટલ ખસેડવામાં આવ્યો ત્યાર દિવસથી આપણે જોયું કે બ્રિજરાજ સોલંકી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ઘણા ખરા જે લોકો છે તે બોટાદ ગયા હતા. હવે જે બોટાદના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana એ જગ્યાએ પહોંચે છે. umesh makwana ત્યાં પહોંચે છે એટલે એ એ પરિવારના લોકો સાથે, જેટલા પણ લોકો ટોળું વળ્યા છે એ લોકો સાથે વાતચીત કરે છે. umesh મકવાણાને કદાચ એવું થયું કે લાવો હવે આપણે પાર્ટીને આપણને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે, પણ આપણે કંઈક કરવું પડશે માણસો માટે, જેથી કરીને પેલો પહેલો જે પ્રેમ મળ્યો હોય એ જીતી શકાય. પરંતુ એ ટોળા વચ્ચે umesh makwana જ્યારે ગયા ત્યારે umesh makwana ત્યાંથી જવું મુશ્કેલ થઈ ગયું, ત્યાંથી છૂટવું મુશ્કેલ થઈ ગયું, કારણ કે દરેક લોકોએ એમને ઘેરી લીધા. ઘેરવાના પાછળનું કારણ ફક્ત ને ફક્ત એ જ હતું કે ભાઈ હવે તમે શું કરવા આવ્યા છો? જ્યારે બોટાદમાં મોટી મોટી તકલીફો હતી ત્યારે તમે ન આવ્યા અને અત્યારે ઈજાગ્રસ્ત સામાન્ય માણસ થયો છે અને તમે એમના ખબર અંતર પૂછવા આવો છો. આમ આદમી પાર્ટીએ તમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે ને હવે અહીંયા આવવાનો શું ફાયદો? એટલે લોકોએ પહેલા તો એમને સવાલ પૂછ્યા.
એટલે હાજર પોલીસ દ્વારા એમને ટકોર કરવામાં આવી કે ભાઈ, તમે આ કલમમાં ત્રણસો સાત નંબરની જે કલમ આવે છે તેનો ઉમેરો કરો, એવું કહેવામાં આવ્યું. એ સમયે જે હાજર જેટલી પણ જનતા હતી, જેટલા પણ લોકો હતા, એ ઉમેશ મકવાણાને કહે છે, આખી સ્થિતિ કહે છે. ઉમેશ મકવાણાને પણ ત્યાંથી છૂટવું મુશ્કેલ થઈ જાય છે. પહેલા એ સાંભળી લઈએ કે જનતા ઉમેશ મકવાણાને શું કહે છે.
એક મિનિટ, એક મિનિટ મુકેશ,
કોઈ ઢીલાસ નહીં એટલે નહીં, બસ.
કાંઈ હું તમારી યારે છું. પેલો મુદ્દો, બે પાંચ જણા આપણા જેને ડૉક્ટર ખબર પડે છે એને તાત્કાલિક અને અન્ય શિફ્ટ કેડી હોસ્પિટલમાં તો દાખલ કરવો હોય તો ત્યાં ફોન કરી દઉં છું. સારામાં સારી ફર્સ્ટ નંબરની છે કે ગુજરાતનો ગુજરાતનો પહેલા નંબરનો ન્યુરોસર્જન ત્યાં કેડીમાં છે.
આપણા દર્દીને મોકલી દો,
ઇમરજન્સી કેસમાં આપણે હું આજ ફોન કરી દઉં એટલે લઈ લઈએ છે, બરાબર? ત્રણથી ચાર કલાક આપણે કેડી હોસ્પિટલે પહોંચતા થાય. ખ્યાલ આવી ગયો? રિપોર્ટ ત્યાંનો લેવો છે, બહુ જરૂરી છે અને આમ તો આપણા દીકરા માટે જરૂરી છે, સમજજો. નહીં કાલ સવારે દસ પંદર દિવસ આ હેમરેજ વસ્તુ કેવી છે કે તમને પંદર દિવસે બહાર આવે. ખ્યાલ આવી ગયો? એવું ન હોય કે એટલે પેલા સૌથી પહેલા પાંચ જણા એ કામ કરે અને ત્યાર પછી, બરાબર છે.
કાંઈ વાંધો નહીં
આપણે પોલીસનું હું તો કહું થોડુંક માન રાખવી.
સાહેબ.
તમારી વાત હારે હું સંમત છું, તમને નહીં, હું તમારી વાત હારે સંમત છું.
કેટલું માન રાખશો તમે એમ કહું છું.
ખબર પડવા દો, રિપોર્ટ તો આવશે ત્યાંથી નીચે, બરાબર છે? જે હોય બેસી જાય તમે. હું હું આવી નથી, હું કઈ વ્યો નથી જવાનો, પણ આટલા કોળી ન હોય, આ આ ધારાસભ્યની આબરૂ હોય.
અરે આવે.
નહીં, બે ગાડીની વાત નહીં.
તમારે આબરૂ નહીં જાય, સાંભળો તમે મારી વાત સાંભળો,
ધારાસભ્ય અહીંયા બેઠો હોય તો કહેવાનો મતલબ એ છે કે અહીંયા દસ થી પંદર કોળી હજાર અહીંયા ભરાઈ જવું પડે,
અમારી જવાબદારી નહીં સામે આ કોળી સમાજ. જાઓ હાલો, બાકી ઢીલું એમ રહેવા દો,
બરાબર ને? ખબર લગીને આપણે આને મૂકી દેવું. બબ્બે પાંચ જણા કોઈ છે કે આપણે આને એમ્બ્યુલન્સ મગાવી દો, ત્યાં દાખલ કરીએ છીએ, હું ત્યાં કહી દઉં છું, કારણ કે રિપોર્ટ બહુ જરૂરી છે.
નહીં તો આરે હોય જ જા તારે.
અરે ઉમેશભાઈ, આપણે કહેવાનો મતલબ એવો છે કે આ લોકોએ એને ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોવીસ લગાડી દીધી, બરોબર?
હા,
તો રિપોર્ટ વગર કઈ રીતના લગાડી દીધી?
આપણે એસી જણાએ પાણા ઘા કર્યા તો રિપોર્ટ વગર માં જ દીધી. કાંઈ કોઈ ડોક્ટર નો રિપોર્ટ નતો, એમના ત્રણસો આઠ લાગી ગઈ.
કોઈ ડોક્ટરી નહીં, સાંભળો, કોઈ ડોક્ટર નો રિપોર્ટ નહીં, કોઈ નહીં. અરે ભાઈ, આ ગુંડા રાજ હાલે છે બધું, તમે સમજો યાર.
એમાં કઈ કોર્ટ કોર્ટ ની કઈ જરૂર નથી, એમના એવડાઈને લગાડી દીધી.
એટલે જ મેં કીધું ને, ત્યાં આપણે કર્યું છે ત્યાં કઈ નથી. અત્યારે ડોક્ટરનો રિપોર્ટ
પ્રશા મને આમાં એટલી જ ખબર પડે, પ્રશાસન ડરે છે ગુંડાઓથી.
એ તો ડરે જ પાકું.
આ ગુજરાત આખું ગુંડા હાકાલે છે, પોલીસ ને તકાલતું.
તો એક કામ કરો, સૌથી પહેલો આપણી જવાબદારી એ છે, પેલું પગથિયું કે એને આપણે ન્યુરોસર્જનને બતાવી દેવી, બરાબર?
સારવાર લેવડાવવાનું ચાલુ કરી દો, બરોબર?
સારવાર લેવાનું ચાલુ કરવી, બરાબર? હું બાબાઈ ત્યાં ફોન કરી દઉં છું અને ત્યાર સુધીમાં આપણે એક નિર્ણય લઈ લેવી કે ભાઈ આપણે શું આગળ કરવું, પાંચ જણા બેસી લેવી, બરાબર છે?
ના ના આવી ઓકે, કાંઈ વાંધો, રાઈટ રાઈટ.
પાંચ જણા આપણે બેસી લેવી, ત્યાંનો રિપોર્ટ આપણે આવી જાય, બરાબર છે? અને ત્યાર પછી મેં તમને કીધું એમ હું પોતે આ બેસી જઈશ, શું કામ ન હતા? હું તમારી યાર વાત સમજ છું. જો ખાલી પાણા મારવાથી કોળી સમાજ ઉપર ત્રણસો સાત દાખલ થતી હોય તો આને તો બાર બાર ટાંકા આવ્યા છે. હું ના નથી પાડતો, હું હું તમારી યાર બેસી જાય, પછી નહીં ઊભો થાવ. ખ્યાલ આવી ગયો? અત્યારે એટલા માટે આપણે ઊભા થાવી છીએ.
ઉમેશભાઈ, આની જગ્યાએ કોઈક આપણો યુવાન હોત ને આખા ઘરને અત્યારે લઈ આવ્યા હોત અને એની ઉપર ત્રણસો સાત થઈ ગયો હોત તો કેમ?
તો તો મારી કુકડો બોલાવી દીધો મારી મારી.
આપણે શું છે, અઢી કરોડની વસ્તી છે ને ગુલામી કરવાની આપણે?
આ રાજકોટમાં તમને નથી લેડીઝ ને મારી મારીને પાડી દીધી આપણી કોળી સમાજની.
હા હા, બહેનોને મારે છે આ લોકો, બહેનોને મારે છે.
એટલે આની અંદર મારા મત પ્રમાણે કોઈ જાતનું ઢીલોસ ન હોવી જોઈએ.
પણ મેં કે કહેવાનો મતલબ એ છે કે પાંચ જણા આપણે સર્કિટ હાઉસ આપણે બેસી, બરાબર, આપણે પાંચ મુખ્ય ભાઈ ભરતભાઈ આપણે બસ નિર્ણય લઈ લેવી, જાહેરમાં નિર્ણય લેવાનો નથી,
હા, તમે ચોઈસ કરી લ્યો તમ તારે. સાહેબને કહી દો, જો અમે ઊંઘતા નથી, કાલ સવારે કોઈ પણ કચાશ રહેશે અમે અહીં ઢગલો થઈ જઈશું.
અને શિફ્ટ કરાવી દેવી આપણે.
બીજું, આ લોકોને પકડવા હોય ને એક કલાક થાય, અડધી કલાકમાં આવી જાય.
એ તો અડધી કલાકમાં આવી જાય, અડધી કલાકમાં આવી જાય.
કેમ નથી પકડવા?
પણ મુકેશભાઈ, આપણે કાલનો દિવસનો ટાઈમ આપ્યો ને એમને, આપણને કાલનો દિવસનો
હે,
કાલે અવાય ને કાલે આપણે સર્ટિફિકેટ ની જે વાત છે ને,
ટાઈમ આપ્યો છે ને,
કાલ ક્યાં ક્યાં જાનમાં ગયા હે?
સર્ટિફિકેટ મળે ને તો આપણે કલમ ઉમેરો.
ટાઈમ હું શેનો ટાઈમ એમ?
ચોવીસ કલાક તો થઈ ગઈ, તો પેલા નો કરી નાખે.
કઈ વાંધો, સર્કિટ હાઉસ આવો. હાલો.
હા, એમ એક.
ભાઈ જો એક વિષય, એક નિર્ણય એમ નહીં, આ સમાજની સહમતિ લઈ લેવી.
પેલા આ બધાને સમાજની સહમતિ છે ને આને પૂછજો પેલા.
ભાઈ તમે એક બે વાત ઉપર આપણે આવી ગયા છે ભી. એક આઈનો જે ડોક્ટર એમ કહે છે કે ભાઈ એમને એવી ગંભીર ઇન્જર છે નહીં, એટલે અમે ત્રણસો હાથ દાખલ કરવા જેવો આ ગુનો થતો નથી, આના ઓર્થોપેડિક ડોક્ટરે આપ્યું. એટલે મારી એક એવી સલાહ છે કે આપણે અમસ્તુ રીતે ન્યુરોસર્જનને બતાવવું જોઈએ. પહેલો મુદ્દો એ. બીજો મુદ્દો કે જો એક ખાલી પથ્થર મારવાથી વિછિયામાં ત્રણસો સાત એસી જણા ઉપર થતી હોય તો અહીંયા તો તેર તેર ટાંકા આવ્યા છે, એક એક ઘા છે, તો શા માટે ન થાય? એટલે કાલે સવારમાં આપણે લગભગ આપણે કરશું એટલે દસ વાગ્યે એ રિપોર્ટ આવી જશે, બરાબર? એમાં એમાં કોઈનું નહીં હાલે, એ કોઈ ડોક્ટર કઈ દબાણ બબાણ કોઈનું હાલે એવું છે નહીં. શું મગજમાં ઇન્જરી બધું હું તમારે રખીશ, બરાબર? પછી મેં તમને કીધું એમ કે જો ત્રણસો સાત આપણો એક જ માંગ છે, આરોપીને તાત્કાલિક પકડવામાં આવે. બીજું ત્રણસો સાત દાખલ કરવામાં આવે. જો ન દાખલ કરવામાં આવે તો આપણે ફરિયાદ જ નથી કરવી. આવી હલકી તેવી ચોવીની ફરિયાદ કરીને શું કરશું?
સો ટકા છે. પાછી કહી કે ફરિયાદ આપણે કરવી જ નથી.
સમજ્યા તમે? તેવી ચોવીની ફરિયાદ દાખલ કરીને કરવાનું શું તમારે મારે?
પણ એમ નહીં, રિપોર્ટ આવ્યા વગર ત્રેવીસ ચોવીસ લગાડી દીધી, બરોબર? તો રિપોર્ટ ની વાઈટ જોઈ ને તો ત્રણસો આઠ તો ન લાગે, તો ત્રણસો આઠ લગાડી દીધી હોત તો.
હા
એક મિનિટ, બંધારણની જોગવાઈ પ્રમાણે ચાલો. એફઆઈઆર તો થવી જ જોઈએ, માંગની અંદર અડગ રહ્યો. ફર્સ્ટ રિપોર્ટ એફઆઈઆર તો થવી જ જોઈએ અને એમાં ઉમેરો થવો.
અમદાવાદ નો રિપોર્ટ આવશે, ત્રણસો આઠ ની કલમ લાગશે તો આ ડોક્ટર ઉપર એ કાર્યવાહી તો થાય.
હા, તો આને જેલમાં નાખશું, ચાલ જેલમાં નાખશું, કારણ કે ખોટા રિપોર્ટ આપ્યા છે.
હા, બરોબર, હા બરોબર છે. કેટલા પૈસા
હવે કે ખોટા રિપોર્ટ આપ્યા છે, નાખશું જેલમાં એને, એને ગુનો દાખલ કરાવશું ખોટા રિપોર્ટના આધારે. પણ સૌથી પહેલા મેં તમને કીધું આ કરવું પડશે. પછી બીજા મેં તમને કીધું એમ બે નિર્ણય લેવાના છે.
લેવો તો બધે જ લેવો.
હું અત્યારે આપણે મુખ્ય લોકો દસ વ્યક્તિઓ સર્કિટ હાઉસ આવો, કારણ કે અમુક વાત આપણે બહાર કરાય નહીં, જાહેરમાં ન કરાય, શું નિર્ણય લેવો બરાબર છે.
સાંભળો સાંભળો દાદા,
જે કાંઈ આપણે નિર્ણય આગેવાનો લેશે એની હારે હું તમારી હારે છું. પણ એક કે ફરી વખત બોટાદની અંદર કોઈ પણ લુખા તત્વો, કોઈ પણ બુટલેગર, કોઈના છોકરાનું નામ દેતા છે ને એને હજાર વખત એની માં યાદ આવી પડે એવું કાર્ય કરવાનું છે. પોલીસ પછી પોલીસની જગ્યા રાખવાની છે. ખ્યાલ આવી ગયો? સમજ્યા ને તમે મારી ભાષા હું કહેવા માંગુ છું? બરાબર. જય માંધાતા. દસ આગેવાનો મારી યાર સર્કિટ હાઉસ આવો બરાબર નિર્ણય લઈ લ્યો. સૌથી પહેલા મેં તમને કીધું અમને શિફ્ટ કરવાનું કરો.
તો આગળના વિડીયોમાં તમે જોયું કે ઉમેશ મકવાણાને જનતા શું કહી રહી છે. હવે શહેરના જિલ્લા વડા છે, જિલ્લા વડા એટલે કે એસપી, એસપી ને અને umesh makwana વચ્ચે થોડી તકરાર થઈ જાય છે. એસપી ને umesh makwana એવું કહે છે કે ભાઈ, હું જે તે કોલેજમાં ભણતો હતો એનો ગોલ્ડ મેડાલિસ્ટ છું, આપણે આ કાયદાની વ્યવસ્થામાં પડવું જ નથી. એટલે એસપીને ટકોર કરવામાં આવે છે. એસપી સાથે થોડી અથડામણ એમની થાય છે, શાબ્દિક અથડામણ એમની થાય છે. એસપી સાથે પણ એવો એ ટોનમાં વાત કરે છે. કદાચ ત્યાં હાજર જનતાને એવું પણ લાગ્યું કે હવે umesh makwana કેમ કુવામાંથી બહાર આવ્યા છે, અત્યારે સુધી તો umesh makwana જોવા પણ નહોતા મળતા અને અચાનક કેમ umesh મકવાણાને હવે બોટાદની જનતાની પડી છે? એસપી સાથે એમની શાબ્દિક ઘર્ષણ શું થઈ રહ્યું છે એ સાંભળો.
આવતીકાલે હવે કોર્ટ ખુલે, બરાબર? એટલે કલમ ઉમેરામાં જો અમારે કોર્ટમાં રિપોર્ટ કરવો પડે, એકવાર એફઆઈઆર થઈ ગઈ હોય ને પછી કોઈ કલમનો ઉમેરો કરવો હોય ને, વકીલ સાહેબ અહીંયા હાજર જ છે, એક વકીલ સાહેબ છે અહીંયા એમને.
હમ અરે હું પોતે સાહેબ, જો તમને કદાચ મારો હું ધારાસભ્ય પછી બન્યો, હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું ઇતિહાસમાં, યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર.
હા, તો બરાબર બરાબર
મને બધી કાયદાની ખબર છે સાહેબ.
બરાબર
એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી. મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો. એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય.
બરાબર. ના ના, ગંભીર વિષય છે.
તમારા માટે કહેવાય, મારા માટે કહેવાય.
ના
ધારાસભ્ય તરીકે મારે શરમ આવી છે કે મારા બોટાદના જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળતી જાય છે. આજે પબ્લિક અમને પૂછે છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ શું છે? ધારાસભ્ય તરીકે હું જવાબ નથી આ લોકો નથી. આ કેટલા માણસો જુઓ શું કામ આવ્યા છે, શું કામ આવ્યા છે સાહેબ? હે જવાબ મને કહે છે કે સાહેબ તમે રાજીનામું આપો તો ધારાસભ્ય રહેવું હોય, તમારી કાયદો વ્યવસ્થા જો બોટાદમાં ન થતી હોય તો રાજીનામું આપો. તો તે તો રાજીનામું આપી દઉં નહીં આપી દઉં
ના, હાલમાં આપની હાલમાં આપની રજૂઆત પ્રમાણે એક તો એક આરોપી તો પહેલા તો પોલીસ પોલીસની છે, પણ
તો પણ કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ કંટ્રોલ કરવાની જવાબદારી કોની છે સાહેબ? હે ધારાસભ્યની છે કે પોલીસની છે? તો તમારી તમારી જવાબદારી મારે ધારાસભ્યને અદા કરવાની હોય.
અમારી જ છે. હવે હાલમાં આપની બે રજૂઆત છે. એક તો આરોપીને અટક કરવાની છે,
આરોપીને પહેલા તો સૌથી પહેલા જેલમાં હરિયામાં નાખો, રિકન્સ્ટ્રક્શન કરો, ફરી વખત આવા ફરી વખત આવા ગુના ન બને સાહેબ.
આ એ બધું કાયદા.